આ દ્રશ્યો જોઈને એવું લાગે કે અમદાવાદના પાષાણ યુગમાં પહોંચી ગયા છીએ. આ એક એવા બ્રિજની વાત છે કે જ્યાં રાત્રે તો ઠીક, દિવસે પણ પસાર થતા ટાંટિયા ધ્રુજવા લાગે. અને જો તમારામાં દમ હોય અને રાત્રે નીકળો તો ચોક્કસપણે કોઈ હોન્ટેડ સ્ટોરીના પ્લોટ પર પહોંચી ગયા હોય તેવું લાગે. હવે તમને એમ થતું હશે કે આ દ્રશ્યો ક્યાંના છે, તો આ અમદાવાદના એ દ્રશ્યો છે જે સુભાષ બ્રિજ બંધ થયો ને ત્યારબાદ લોકોની નજરમાં આવ્યા છે. કેમ કે સુભાષ બ્રિજ બંધ થયો એટલે લોકોને નદીની પેલે પાર તો જવાનું જ હતું અને નદીને પેલે પાર જવા માટે જો ફરીને જાય તો 50થી 100 રૂપિયા ભાડું ખર્ચાઈ જાય. એટલે લોકોને એ જ જૂનો 50 વર્ષ જૂનો રેલવે ટ્રેકને સમાંતર બનેલો કાચો પુલ યાદ આવી ગયો. એક સમયે ટ્રેનને સિગ્નલ દેવા માટે બનાવાયેલો આ 1 મીટર પહોળો અને 800 મીટર લંબાઈનો આ ટ્રેક લોખંડનો જરૂરથી બનાવેલો છે, પણ એટલા વર્ષો થયા છે કે હવે તેનું લોખંડ ખુલવા લાગ્યું છે, વેલ્ડિંગ તૂટેલા છે અને પતરાના બે જોઈન્ટ વચ્ચે જો નીચે નજર કરો ને તો પગ ધ્રુજવા લાગે. હવે સુભાષ બ્રિજ તો બંધ થઈ ગયો છે એટલે લોકોએ પગપાળા જવા માટે ફરી આ પાષાણ યુગના પુલને શરૂ કરી દીધો છે. અંદાજે 4000 જેટલા લોકો આ બ્રિજ પરથી રોજ આવી રીતે પસાર થાય છે. નાના નાના બાળકો પસાર થાય છે. એમ કહીએ કે તંત્રના પાપે હવે લોકોએ જીવના જોખમે આ જોખમી પુલ પરથી પસાર થવાનું શરૂ કરી દીધું છે.
સુભાષ બ્રિજ બંધ થઈ ગયો એટલે તમારે રોજ અહીંથી નીકળવું પડે છે?
હા, રોજે અહીંયાથી નીકળવું પડે.
રોજના કેટલા જણ અહીંથી નીકળતા હશે?
બહુ કેટલાય. સુભાષ બ્રિજ બંધ થયો એટલે બચારા કેટલાય નીકળે છે અહીંયાથી. કામવાળા તો બધા અહીંયાથી જ નીકળવાના. ભાડું તો 50 50 100 રૂપિયા ભાડું થઈ જાય.
તો રાત્રે અહીંયાથી નીકળવામાં તમને ડર લાગે છે?
રાતે તો ડર લાગે જ ને.
લાઇટના થાંભલા ઉપર તો બલ્બ નથી દેખાતો.
રાતે તો અમે નહીં નીકળતા, હું તો નહીં નીકળતી હો, મને ડર લાગે.
અહીંથી કેમ જવું પડે છે?
અમારે કામ રાત રાત દિવસ અમારે કામ ધંધો અહીંયા જ છે તો.
સુભાષ બ્રિજ બંધ છે એટલે જવું પડે છે?
માટે જવું પડે છે અમારે અહીંયાથી જ.
અને રિક્ષામાં જાવ તો કેટલો ખર્ચો થાય છે?
અમારે રિક્ષા જતી હતી બહુ ફરી જાય તો રોજના 100 રૂપિયા થાય છે અને અમે એટલું કમાતા બી નથી. કેશુનગર વાળા, બધા ચાલી વાળા, બધા રાણીપ વાળા, બધા જ રસ્તો છે અમારો.
એટલે ગાયત્રી મંદિર જનાર બી આ જ વાપરતા હશે?
આ જ વાપરે છે.
અને આ સ્વામિનારાયણ મંદિર જનાર બી આ જ રસ્તો વાપરે?
આ બધો આ જ બધા એક જ રસ્તો વાપરે એટલે અમારે બીજો રસ્તો જ નથી.
ત્યારે વિચાર કરો કે જો કોઈ અકસ્માત થાય તો જવાબદાર કોણ ગણાશે? શાહીબાગથી સુભાષ બ્રિજને જોડતી રેલવે લાઇનને સમાંતર બાજુમાં નદીના બંને છેડા સુધી લોકો આવી જ રીતે અવરજવર કરી રહ્યા છે. અને સૌથી ચોંકાવનારી વાત તો એ છે કે જો દિવસે આવા દ્રશ્યો દેખાય છે તો રાત્રે પણ અહીંથી લોકો પસાર થતા હશે અને અહીં લાઇટની કોઈ વ્યવસ્થા નથી. ત્યારે વિચારો કે આ પુલ રાત્રે કેટલો બિહામણો લાગતો હશે. આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.